તો જય માતાજી, જય દ્વારકાધીશ. વાગ્યા સવારના આઠ અને બેસી ગયા આપણે નાસ્તો કરવા. નાસ્તામાં હે ખાખરા, ભાખરી અને ચા. ખાઈ પીને વયા ગયા આપણે ડ્યુટીએ. ત્યાં વાતાવરણ તો બહુ ઠંડુ ઠંડુ, કેમ કે આવ્યો તો રાતના વરસાદ. જેવા રોડ ઉપર પહોંચ્યા એ ભેગો આપણે પાછો પડી ગયો તડકો. બાર વાગ્યા હતા અને પાછું વાતાવરણ જોતો હાવ કેવું ઠંડુ થઈ ગયું. અને ઘરે પહોંચીને જોયું કે શું બનાવે આજે, તો હતો ઢોકળાનો પ્રોગ્રામ. પહેલાં કે પાણી ભરતા હો પછી જ મળશે ખાવા હાટું ઢોકળા. તો આપણે પાણી ભરીને આવ્યા અને બેસી ગયા ખાટિયા ઢોકળા ખાવા હાટું. હારે હે ખજૂરની ચટણી અને કેચઅપ. જેવા ખાવા બેઠા ને એ ભેગો ફોન આવ્યો ડ્યુટી જવા હતું. ત્યાં એક વરસાદનું પાછું રેડું આવી ગયું હતું ને વયા ગયા આપણે ડ્યુટીએ. અને વાગ્યા હતા સાડા ચાર અને કામ થઈ ગયું હતું પૂરું અને લાગી હતી ભૂખ. તો પછી ઘરે જઈને કીધું ભેળ બનાવી દે. તો ભેળ બનાવી હતી, બહુ તીખી તીખી હતી, એટલે આયરે એક આયરે લાડવો ઠપકારી દીધો. અને પછી બેસી ગયા આપણે બાયણે, કેમ કે વાતાવરણ બહુ મસ્તીનું હતું ભાઈ. અને પછી આપણે સીધા વયા ગયા જમવા. જમવામાં રોટલો, સેવ ટમેટાનું શાક અને દૂધ. અને જ્યાં હતા ને ત્યાં આપણને આગ્રા નગરપાલિકાવાળાને દેખાણો બોલેરો. વાગ્યા હતા સવારના સાડા ચાર અને વહી ગયા આપણે ઘરે.
Like और Share ठोक दीजिए।